Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આ તમે જે જોઈ રહ્યા છે ચોકલેટ નથી, પણ ફેશિયલ બૉમ્બ છે. આપણે જે ફેસ પેકમાં ને એમાં અમુક વસ્તુઓ યુઝ કરતા હોય ને, એનો યુઝ કરીને આપણે સાબુનો યુઝ કરીને આ ફેશિયલ બૉમ્બ બનાવ્યા છે. એ તમારી સ્કિન માટે ખૂબ જ સારા છે. આનો તમે રેગ્યુલર યુઝ કરશો ને તો તમારે સ્કિન ક્લિયર અને એકદમ સ્મૂધ રહેશે અને ખૂબ જ સારી ઇફેક્ટ આવશે. તો હવે આપણે અને આને બહુ બનાવવામાં વાર બી નથી લાગતી અને આપણે આરામથી એને ઇઝીલી બનાવી શકીએ છીએ. તો આ ફેશિયલ બૉમ્બ બનાવવા માટે અમુક ઘરની જ વસ્તુઓ આપણને યુઝ કરવાની છે, એ આપણે બનાવીએ.
બ્યુટી બોમ્બ બનાવવા માટે આપણે અહીંયા એક બાઉલ લીધું છે મેં. એની અંદર આપણે એક ચમચી જેવું આપણે સેન્ડલવુડ પાવડર નાખવાનો છે, એટલે કે ચંદન પાવડર. આ રહ્યો. એક ચમચી જેવું આપણે મુલતાની માટી નાખશું અંદર. એક ચમચી જેટલું આપણે નારંગીની છાલનો પાવડર એટલે ઓરેન્જ પીલ પાવડર નાખશું. વન ફોર્થ ચમચી જેટલી આપણે એમાં કસ્તુરી હલ્દી વાઇલ્ડ ટર્મરિક, જે પીઠીમાં વપરાય છે ને એ છે. તમારી પાસે ન હોય તો એકદમ ચપટી ખાવાની જે હોય એ હળદર પણ તમે યુઝ કરી શકો છો. હવે આપણે જે અંદર નાખ્યું છે જે સેન્ડલવુડ પાવડર, એ સ્કિનમાં ઠંડક પહોંચાડે છે અને આપણી સ્કિનને એકદમ સૂટ કરે છે અને સ્મૂથ પણ કરશે. પછી આપણે બીજું નાખ્યું છે મુલતાની માટી. એ તમારી સ્કિનમાં કોઈ પણ ઓઇલી સ્કિન હોય કે પિમ્પલ એકને પ્રોન હોય સ્કિન, તો એને ક્લિયર કરશે અને ના હોય તો કોઈ પ્રોબ્લેમ નથી. પછી આપણે ઓરેન્જ પીલ પાવડર લીધો છે. હવે એમાં વિટામિન સી રહેલું છે, એટલે એ તમારી સ્કિનમાં એકદમથી ખૂબ જ ગ્લો આપશે અને સ્કિનને ખૂબ જ સરસ બનાવશે. પછી આપણે એની અંદર વાઇલ્ડ ટર્મરિક નાખ્યું છે. હવે પીઠી ચોળીએ છે શું કામ દુલ્હનને, કે ભાઈ એકદમથી એની સ્કિન ગ્લો કરે. તો આ તમારા કોઈ પણ ડાઘા હોય એને દૂર કરે છે, એટલે આપણે આ અંદર વાઇલ્ડ ટર્મરિક પણ નાખ્યું છે. હવે આને આપણે એની અંદર તમારી પાસે વિટામિન ઈ ઓઇલની કેપ્સ્યુલ હોય તો એ તો દરેક મેડિકલ સ્ટોરમાં મળે છે, તો તમે એ પણ નાખી શકો છો. બદામનું તેલ નાખી શકો છો. પછી તમને તલનું તેલ ફાવતું હોય તો એ તમે નાખી શકો છો. પછી તમે કોકોનટ ઓઇલ નાખી શકો છો. મારી પાસે આ ગ્રેપસીડ ઓઇલ છે, હું એ નાખું છું. ગ્રેપસીડ ઓઇલ પણ સ્કિન માટે બહુ જ સારું, પણ એકદમ થોડુંક જ, જેને પિમ્પલ્સ થતું હોય એને થોડુંક જ નાખવાનું છે અને જેની ડ્રાય સ્કિન હોય એ અડધી ચમચી જેટલું નાખી શકે છે એને. હવે અહીંયા આપણે થોડું ગુલાબજળ નાખીએ છીએ, જેનાથી સ્કિનમાં એકદમ સારી ઇફેક્ટ આવે. હવે આપણું આ મિક્સ થઈ ગયું છે. આપણે એને એકદમ લિક્વિડ જેવું નથી બનાવવાનું, આવી રીતના પાવડર જેવું જ રાખવાનું છે, એટલે એ આપણા સોપમાં સરસ મેલ્ટ થઈ જાય.
હવે અહીંયા મેં છે ને આ એંસી ગ્રામ જેટલો સોપ બેઝ લીધો છે. હવે આ સોપ બેઝ તમને ઓનલાઈન પણ મળી જશે અને લોકલ માર્કેટમાં જો અવેલેબલ હોય તો પણ તમે જોઈ શકો છો. આની જગ્યાએ તમે પિયર્સનો યુઝ પણ કરી શકો છો, એ પણ એકદમ માઇલ્ડ સોપ હોય છે. હવે એ તમે લઈ એના ઝીણા ઝીણા આવી રીતના કાપીને ટુકડા કરી નાખવાના છે, જેથી એ આપણે મેલ્ટ કરવાનું આવે તો ઇઝીલી મેલ્ટ થઈ શકે. તો તમે આને એવી રીતના લઈને ઝીણા ઝીણા કટ કરી લો.
અહીંયા મેં સોપના નાનકડા એકદમ ટુકડા કરી નાખ્યા છે. હવે આપણે એને ડબલ બોઇલરની મેથડથી આપણે એને ઓગળાવવાનું છે. અહીંયા મેં એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું. એની અંદર આપણે એક આ બાઉલ મૂકી દઈએ છીએ હેન્ડલવાળું, એટલે અંદર ના જાય. અને પછી આપણે આ સાબુના જે ટુકડા કર્યા હતા સોપ બેઝના એ અંદર નાખી દઈએ છીએ. હવે આપણો સોપ બેઝ ધીમે ધીમે જો ઓગળવા માંડ્યો છે. હવે એને આખું ઓગળાવી દઈએ, પછી આપણે ઓલો જે પાવડર બનાવ્યો તો એ નાખશું. હવે આપણો આ સોપ બેઝ એકદમ ઓગળી ગયો છે. એની અંદર આપણે ઓલો પાવડર જે બનાવ્યો હતો એ નાખી દેવાનો છે. અને આપણે એને બહુ ટાઈમ પછી નથી ગેસ ઉપર રાખવાનું, ફટાફટ મિક્સ કરી નાખવાનું છે અને પછી એને આપણે મોલ્ડમાં ઢાળી લેવાનું છે. હવે આ મિક્સ થઈ ગયું છે, એને આપણે લઈ લઈએ છીએ અને ફટાફટ જ આપણે મોલ્ડમાં લઈ લેવાનું છે. મારી પાસે આ મોલ્ડ છે સિલિકોનનું. તમારી પાસે ના હોય તો તમે કોઈ પણ પ્લાસ્ટિકની ડબ્બી હોય કે કંઈ પણ હોય એમાં તમે કોકોનટ ઓઇલ કે એવું લગાડીને પછી એમાં તમે આને ઢાળી શકો છો અને એને પછી ફ્રીઝમાં મૂકી દેવાનું છે. હવે આને આપણે એક કલાક માટે આપણે ફ્રીઝમાં મૂકી દેવાનું છે, જેનાથી એ એકદમથી સોપના પેલામાં આવી જાય. અને પછી આપણે એને કેવી રીતના યુઝ કરવો એ હું તમને કહું છું.
હવે એક કલાક થઈ ગયો છે, મેં ફ્રીઝમાંથી કાઢી લીધું છે સોપ મોલ્ડને અને આપણા સોપ નાના જે ફેશિયલ બાર્સ છે એ રેડી થઈ ગયા છે, ફેશિયલ બોમ્બ્સ, અને એકદમ ફાઇન. હવે આને તમે છે ને અત્યારના શિયાળો કે એવું હોય ને, ઠંડક હોય ને, તો તમે બહાર બી એને કલાક રાખશો ને તો બી એ તરત થીજી જશે. આ તો આપણે અત્યારે ભેજવાળું વાતાવરણ હતું એટલે આપણે ફ્રીઝમાં મૂક્યું હતું. તમે જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે. હવે આને તમે નોર્મલ યુઝ કેવી રીતના કરશો તો તમે પાણીથી ફેસને ભીનું કરશો અને પછી આને પાંચ મિનિટ સુધી એના ફેસ ઉપર ઘસજો અને મસાજ કરજો અને પછી ઠંડા પાણીએથી વોશ કરી લેજો. આવું તમે વીકમાં ત્રણ ચાર વખત કે રોજ કરશો ને તો તમારી સ્કિન એકદમ ક્લિયર અને મસ્ત થઈ જશે. અને આનો યુઝ તમે અલગ અલગ વસ્તુ પર નાખી શકશો અંદર. તમે આની અંદર રોઝ પાવડર નાખી શકો છો, પછી આની અંદર બીજો તમે સેન્ડલવુડની જગ્યાએ રેડ સેન્ડલવુડ પાવડર આવે છે એ પણ તમે નાખી શકો છો. તમારી સ્કિનને જે સૂટ થાય તમે યુઝ કરી શકો છો. નીમ પાવડર છે, એકને પ્રોન સ્કીન થઈ ગઈ હોય તો તમે લીમડાનો પાવડર બી નાખી શકો છો. કંઈ પણ તમે યુઝ કરી શકો છો. તો આવી રીતના તમે તમે ઘરે આરામથી ઇઝીલી બનાવી શકો છો. આને તમારે પેક કરવું હોય, આવી રીતના રાખવું હોય તો ચીકણું ન થઈ જાય, કારણ કે ફ્રીઝમાંથી કાઢ્યું છે ને, તો તમે એને કોઈ પણ આવી પોલિથીનમાં મૂકી શકો છો, અથવા પેલી ફૂડ ગ્રેડવાળું પ્લાસ્ટિક આવે છે એમાં બી એક એક રેપ કરીને મૂકશો તો એકબીજાને ચોંટશે નહીં, કેમ કે અત્યારે ભેજવાળું વાતાવરણ છે એટલા માટે. આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.